હેલો મિત્રો, શેરબજારની વાતોમાં સેન્સેક્સમાં આજે ઘટાડો છે આઠસો સાત પોઈન્ટનો, એટલે કે એક ટકાનો, એક્યાસી હજાર ત્રણસો ઉપર ટ્રેડ થઈ ગયો છે. નિફ્ટી ચોવીસ હજાર નવસો ને આઠ, પચીસ હજાર નીચે, બસો સત્તર પોઈન્ટ, એક ટકાનો ઘટાડો. બેંક નિફ્ટીમાં એક ટકાનો ઘટાડો, પચાસ હજાર નવસો ટ્રેડ થઈ ગયો છે, પાંચસો બેતાળીસ પોઈન્ટનો ઘટાડો. મિડકેપમાં એક પોઈન્ટ બાર ટકાનો ઘટાડો, અઠ્ઠાવન હજાર સાતસો એક્યાસી પોઈન્ટ ઉપર છે, છસો ને બાસઠ પોઈન્ટનો ઘટાડો. બજાર આજ ઘટાડાના મૂડમાં છે અને ખૂબ વધ્યા પછી બજાર ઘટે, પ્રોફિટ બુકિંગ આવે એ બરાબર છે, એમાં કોઈ ચિંતા કરવાની નથી. આપણે કંપનીનો શેર આપો, એ કંપની રડાર ઉપર આવી છે. કંપની બહુ નાની છે, પાંચસો આસપાસ કરોડનો એનો માર્કેટ કેપ છે અને શેર કેપિટલ આઠ કરોડનું છે. કંપનીએ એંશી લાખ શેર બહાર પાડેલા છે. જોરદાર કંપની. પરંતુ એના પહેલાં થોડીક વાત કરીએ. દેશની જે ડીમેટ એકાઉન્ટ કૂદકે ને ભૂદકે વધી રહ્યા છે એની જનરલ વાત કરવી છે. ઓગસ્ટ મહિનામાં ખૂબ બમ્પર ડીમેટ એકાઉન્ટ ખુલ્યા છે અને દેશમાં કુલ ડીમેટ એકાઉન્ટની સંખ્યા સત્તર કરોડ અગિયાર લાખને પાર પહોંચી ગઈ છે. કોરોના વખતે બાર કરોડ ડીમેટ એકાઉન્ટ હતા, દસથી બાર કરોડ. આજે સત્તર કરોડ અને અગિયાર લાખ ડીમેટ એકાઉન્ટની સંખ્યા થઈ ગઈ. ઓગસ્ટમાં bumper account bumper demat account બેતાળીસ લાખ અને ત્રીસ હજાર નવા ડીમેટ એકાઉન્ટ ખુલ્યા છે. દર મહિને બેતાળીસ ચાળીસ બેતાળીસ ચાળીસ બેતાળીસ લાખ ડીમેટ એકાઉન્ટ ખુલે છે. પાછલા વર્ષ કરતાં છત્રીસ પોઈન્ટ જીરો ચાર ટકાના દરે ડીમેટ એકાઉન્ટમાં વધારો થાય. ગજબ ડીમેટ એકાઉન્ટ વધી ગયા છે મિત્રો, અને લગાતાર ત્રીજે મહિને ચાળીસ લાખથી વધારે ડીમેટ એકાઉન્ટ ખુલ્યા. હવે ડીમેટ એકાઉન્ટની વાત કરું તો જાન્યુઆરી ચોવીસમાં છેતાલીસ લાખ, ફેબ્રુઆરીમાં તેતાળીસ લાખ, માર્ચમાં એક એકત્રીસ લાખ, એપ્રિલમાં એકત્રીસ લાખ, મેમાં છત્રીસ લાખ, જૂનમાં બેતાળીસ લાખ, જુલાઈમાં ચુમ્માળીસ લાખ અને ઓગસ્ટમાં બેતાળીસ લાખ. આ રીતે ડીમેટ એકાઉન્ટ ખુલે છે. માર્કેટમાં પોઝિટિવ સેન્ટિમેન્ટને કારણે ડીમેટ એકાઉન્ટની સતત સંખ્યા વધી રહી છે. ઓગસ્ટમાં દસ આઈપીઓ આવ્યા અને બમ્પર લિસ્ટિંગ થયું આઈપીઓનું.
સત્તર હજારને એકસો ને દસ કરોડ રૂપિયા આઈપીઓવાળાએ ભેગા કર્યા. સારા પ્રીમિયમ ઉપર આઈપીઓ લિસ્ટ થવાને કારણે સંખ્યામાં વધારો થઈ ગયો છે, ડીમેટ એકાઉન્ટની સંખ્યામાં. સમજો મિત્રો, રશિયા, મેક્સિકો, જાપાન આ દેશોની જેટલી જનસંખ્યા છે એનાથી આપણા દેશની ડીમેટ સંખ્યા વધારે. યુવાનો, યુવાન માણસો, નિવેશકોની સંખ્યામાં વધારો થઈ ગયો છે અને જે મોટા મોટા આઈપીઓ સારા આવે છે અને આઈપીઓમાં પ્રોફિટ ખૂબ થાય છે, એને કારણે પણ ડીમેટ સંખ્યામાં લોકોનો ક્રેઝ વધ્યો છે. એસઆઈપી એસઆઈપીમાં જોરદાર પૈસા આવી જાય મિત્રો, દર મહિને ઓકળો સતત વધતો જાય છે. એટલે મેઇન કહેવાનો મતલબ એ છે કે ઓલ ઓવર આપણા દેશના લોકોની શેર માર્કેટ તરફ જોવાની જોવાની દ્રષ્ટિ પોઝિટિવ થઈ ગઈ. લોકોને શેર માર્કેટમાં રોકાણ કરવું છે, ઢગલા બંધ રોકાણ કરવું છે. અને હવે આગળનો દેશ બ્રાઝિલ, એની જનસંખ્યા છે એકવીસ કરોડ. આપણું લક્ષ્ય એકવીસ કરોડ છે. એક સારી ખબર છે કે શેર શેર બજાર માટે કે લગાતાર ત્રીજે મહિને ડીમેટ સંખ્યા ડીમેટ સંખ્યા ચાલીસ લાખ ઉપર રહી છે. ત્રીસ કરોડ ડીમેટ એકાઉન્ટ આવનારા ત્રણથી ચાર વર્ષમાં સંખ્યા આપણા દેશની થઈ જશે. મિત્રો, હવે આપણે વાત કરીએ જે કંપનીની વાત કરવી છે એ શેરની. હવે આ કંપનીની તમે વાત કરો કે મંગલમ ઓર્ગેનિક, રાધાકૃષ્ણ દામાણીએ બે ટકા હોલ્ડિંગોમાં જૂન મહિનામાં વધાર્યું છે, જૂન ક્વાર્ટરમાં મિત્રો. અને અત્યારે છસો ને એકાવન રૂપિયા ઉપર ટ્રેડ થઈ ગયો છે. આજે પણ એમાં એકવીસ રૂપિયા એટલે કે સાડા ત્રણ ટકાનો વધારો છે. બાવન વીક લો બસો સિત્તેર છે, બાવન વીક હાઈ છસો એકડ છે અને ઓલ ટાઈમ હાઈ બારસો ને નવ્વાણું રૂપિયા થયો હતો. કંપનીનો ઈપીએસ એટલે કે એક શેર દીઠ કમાણી સો રૂપિયાની સાઠ પૈસા છે. પીએ અઠ્ઠાણું છે. પીએ થોડોક મોંઘો થયો છે. સેક્ટરનો પીએ ઓગણપચાસ છે અને કંપનીનો પીએ અઠ્ઠાણું છે. પીએ મોંઘો છે. પીએ સસ્તો કરવો હોય તો કો તો કંપનીને એની આવક નફો વધારવો પડે અથવા તો ભાવ ઘટવો જોઈએ. બુક વેલ્યુ ત્રણસો સત્યાવીસ, જોરદાર બુક વેલ્યુ છે અને ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. મિત્રો, હવે કંપનીએ એક મહિનામાં અડતાલીસ ટકા અને એક વર્ષમાં ચોસઠ ટકા રિટર્ન આપ્યું છે અને કંપનીનો એક વીકમાં એવરેજ એક લાખનું વોલ્યુમ થાય છે અને એકાણું ટકા ડિલિવરી ઉઠાવવામાં આવે છે. મિત્રો, કંપની સેલના આંકડા લગાતાર થોડા થોડા વધેલા છે, પરંતુ બે હજાર એકવીસમાં ચોરાશી કરોડનો નફો કર્યો હતો, બાવીસમાં ત્રેપન કરોડનો નફો કર્યો હતો અને ત્રેવીસમાં કંપનીએ સત્યાવીસ કરોડનું માઇનસ કર્યું હતું. બારસો તેરસોથી ભાવ કંપનીનો ખૂબ નીચો ગયો હતો, પરંતુ ચોવીસમાં કંપની ચાર કરોડના નફામાં આવે છે. અત્યારે એના દરેક ક્વાર્ટરમાં સતત નફામાં વધારો છે. ઈપીએસ ચાર પોઈન્ટ બાણું છે અને કંપની ઉપર દેવું ઝીરો પોઈન્ટ બાસઠ ટકા ઇક્વિટીની હોમે કંપનીનું છે. કોમોડિટી અને કેમિકલ સેક્ટરની કંપની છે મિત્રો. હવે એમાં તમને વાત કરું કે કંપનીનું શેર હોલ્ડિંગ શેર હોલ્ડિંગમાં ચોપન પોઈન્ટ એકાણું ટકા પ્રમોટરો છે અને પબ્લિકનું જે હોલ્ડિંગ છે એમાં દેવિકા રાજકુમાર સરાફ ચાર પોઈન્ટ એકાણું ટકા, રાધાકૃષ્ણ એસ દામાણી બે પોઈન્ટ સત્તર ટકા, આ બેનું મોટું મોટું હોલ્ડિંગ છે. ડીઆઈ અને એફઆઈસીનું હોલ્ડિંગ સામાન્ય છે, પરંતુ આ બે વ્યક્તિઓએ ખૂબ એમાં હોલ્ડિંગ કર્યું છે. એફઆઈ ઓકળા જોઈએ તો તો માર્ચ ક્વાર્ટરમાં એકસો પાંચ કરોડનું સેલ કર્યું હતું અને બે કરોડનો નફો કર્યો હતો અને જૂનમાં એકસો સત્તર કરોડનું સેલ કર્યું હતું અને એક કરોડનો નફો કર્યો છે. કંપની ક્વાર્ટરમાં ત્રણ કરોડનું વ્યાજ ભરે છે દર ક્વાર્ટર, એટલે ત્રણ દુના સો બાર. વર્ષના આંકડા જોઈએ એન્યુઅલ તો માર્ચ ત્રેવીસમાં બે ચારસો બાણું કરોડ અને માર્ચ ચોવીસમાં ચારસો ત્રાણું કરોડ. માર્ચ ત્રેવીસમાં નફો માઇનસમાં સત્યાવીસ કરોડ હતો અને માર્ચ ચોવીસમાં નફો ચાર કરોડ છે મિત્રો. હવે બેલેન્સ શીટમાં વાત કરીએ કંપનીની બેલેન્સ શીટમાં તો આઠ કરોડ શેર કેપિટલ છે. કંપની પાસે રિઝર્વ ખૂબ છે, બસો ને બોતેર કરોડ રિઝર્વ છે. લાયબિલિટી એકસો ને એંસી કરોડ છે, ઓછી છે. કંપનીની ફિક્સ એસેટ બસો ને અડતાલીસ કરોડ છે. ફિક્સ એસેટ વધારે હોય એટલે બુક વેલ્યુ સારી હોય. કરંટ એસેટ બસો ને પચીસ કરોડ છે. કંપની જોરદાર કંપની છે અને માર્કેટ કેપ કંપનીનું મિત્રો પાંચસો ને પોસઠ કરોડ માર્કેટ કેપ છે. કંપનીએ એંસી લાખ શેર બહાર પાડેલા છે. આ કંપની એક મહિનામાં પિસ્તાળીસ ટકા વધી છે, ખૂબ વધી છે. તમારે ફક્ત આ કંપનીની ઇન્ફોર્મેશન છે, કંપની તમારે રડારમાં રાખવાની છે. આટલા ઊંચા દોડતી કંપનીને આપણે પકડવાની નથી, પરંતુ જો આ કંપનીમાં ઘટાડો આવે તો કંપનીમાં નજર રાખવાની છે. Thank you, આભાર.